દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જે 2 દિવસીય ગુજરાતના પ્રવાસે હતા અને તે સમય દરમિયાન તેમના દ્વારા મોડાસા અને ડેડિયાપાડામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જાહેર સભા દરમિયાન જે છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના દરેક નેતાઓની હાજરી જોવા મળી હતી, પરંતુ ગારિયાધારના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય sudhir vaghaniની ગેરહાજરી જોવા મળી, જે આમ આદમી પાર્ટી માટે સૌથી ખટકતી વાત કહી શકાય. તો શું આ ગેરહાજરીથી એવું સૂચિત થઈ રહ્યું છે કે sudhir vaghani કોઈ નવાજૂની કરવાના મૂડમાં છે કે કેમ? તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Arvind Kejriwal ગુજરાતની મુલાકાતે હતા અને તે સમય દરમિયાન તેમના દ્વારા મોડાસા અને ડેડિયાપાડા આ બે વિસ્તારોમાં મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડાસામાં તેમણે પશુપાલકોના સમર્થનમાં જાહેર સભા યોજી તો ડેડિયાપાડામાં તેમણે ચૈતર વસાવાના સમર્થનમાં જે છે તે જાહેર સભાનું આયોજન કર્યું હતું. અને હવે આજે બે જાહેર સભા આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત કરવામાં આવી, જેમાં આપના પ્રદેશ કક્ષાના દરેક નેતાઓની હાજરી જોવા મળી, પરંતુ ગારિયાધારના ધારાસભ્ય sudhir vaghaniની ગેરહાજરી જોવા મળી. જો કે કેજરીવાલ દ્વારા પણ તેમની ક્યાંક અવગણના કરવામાં આવી હોય આ 2 દિવસ દરમિયાન એવું પણ જોવા મળ્યું, કારણ કે કેજરીવાલ દ્વારા પણ કોઈ પણ નામ sudhir vaghaniનું નથી ઉચ્ચારવામાં આવ્યું, કોઈ પણ નામ તેમના દ્વારા તેમના ભાષણમાં નથી લેવામાં આવ્યું. એટલા માટે હવે એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે શું ઉમેશ મકવાણાની જેમ sudhir vaghani પણ કોઈ નવાજૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે કે કેમ? કારણ કે જે રીતે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી જો Arvind Kejriwal ગુજરાતની મુલાકાતે હોય, પંજાબના મુખ્યમંત્રી જો ગુજરાતની મુલાકાતે હોય, આટલી મોટી જાહેર સભાઓ યોજાઈ રહી હોય તો તેમાં આપના ધારાસભ્ય કેમ ન જોવા મળે, તેમની ગેરહાજરી કેમ જોવા મળે, તે ખૂબ મોટો પ્રશ્ન બની જતો હોય છે. કારણ કે 2 દિવસ દરમિયાન જ્યારે આપ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું તેને લઈને ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો, પરંતુ ખટકતી વાત એ હતી કે sudhir vaghaniની ગેરહાજરી જોવા મળી અને હવે દરેક જગ્યાએ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે શું ઉમેશ મકવાણાની જેમ sudhir vaghani પણ નવા જૂની કરવાના મૂડમાં છે કે કેમ? કારણ કે જે રીતે ઉમેશ મકવાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની જ પાર્ટીની વિરોધમાં નિવેદનો આપવામાં આવ્યા હતા, પાર્ટીમાંથી દરેક પદ ઉપરથી રાજીનામું ધરી દેવામાં આવ્યું હતું અને જે રીતે sudhir vaghaniની સતત ગેરહાજરી આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં જોવા મળી રહી છે તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે, પ્રશ્નો ઉઠી રહ્યા છે. જો કે થોડા સમય પહેલા પણ sudhir vaghani ઉપર પ્રશ્નો ઉઠ્યા હતા કે શું sudhir vaghani નવાજૂની કરવાના મૂડમાં છે કે કેમ? જો કે તેમના દ્વારા ફેસબુક પોસ્ટ ઉપર સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું હતું કે ભાઈ, હું કોઈ પણ રાજીનામું ધરવાનો નથી અને હું આમ આદમી પાર્ટી સાથે જ રહેવાનો છું. પરંતુ આ નિવેદન આપ્યા બાદ આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં પણ sudhir vaghani કેમ ગેરહાજર જોવા મળી રહ્યા છે તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.